akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અંદાજપત્ર ભેદભાવપૂર્ણ હોવાના વિપક્ષના આરોપોને નાણામંત્રી નિર્મલા સીતારમણે ફગાવ્યા. નીટ યુજી પેપરમાં કથિત ગેરરીતિ મામલે સર્વોચ્ચ અદાલતના ચુકાદા બાદ ભાજપે કોંગ્રેસ સામે પ્રહાર કર્યા. નેપાળના કાઠમંડૂમાં વિમાન દુર્ઘટનાગ્રસ્ત થતા અઢારના મૃત્યુ. કેન્સરની ત્રણ મહત્વપૂર્ણ દવાઓને જકાતમાંથી મુક્તિ મળતા સત્યાવીસ લાખ જેટલા દર્દીઓને ફાયદો અને ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણામંત્રીએ અંદાજપત્ર ભેદભાવપૂર્ણ હોવાના વિપક્ષના આરોપોને નકાર્યા છે. રાજ્યસભામાં પ્રશ્નકાળ દરમિયાન વિપક્ષના સવાલોના જવાબ આપતા તેમણે આરોપ મૂક્યો કે કોંગ્રેસ વિપક્ષની સત્તા હોય તેવા રાજ્યો સાથે ભેદભાવ થયો છે તેવી ભ્રામક વાતો ફેલાવી રહ્યું છે. નાણામંત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે અંદાજપત્રમાં દરેક રાજ્યનો નામ સાથે ઉલ્લેખ નથી. તેમણે ઉમેર્યું કે કોઈ રાજ્યનું નામ નથી લેવાયું તેનો અર્થ એવો નથી કે જે તે રાજ્યને કોઈ યોજનામાંથી બાકાત રાખવામાં આવશે. શ્રીમતી સીતારમણે જણાવ્યું કે સંસદમાં મતદાન અને અંદાજપત્ર રજૂ થયું તે દરમિયાન કેન્દ્રીય કેબિનેટે મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળ માટેની કેટલીક યોજનાઓને મંજૂરી આપી દીધી છે. સંસદ શરૂ થતાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ અંદાજપત્રમાં અન્ય રાજ્યોને અન્યાય થયો હોવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ મુદ્દે વિપક્ષના સાંસદોએ વોકઆઉટ કર્યું હતું. ઇન્ડિયા બ્લોકના નેતાઓએ અંદાજપત્રમાં વિપક્ષ શાસિત રાજ્યોને ભંડોળની ફાળવણીને ભેદભાવપૂર્ણ ગણાવતા સંસદ બહાર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિપક્ષ તમામ રાજ્યો સાથે સમાન વ્યવહાર થાય તેવી માંગ કરી રહ્યો છે. પત્રકારો સાથેની વાતચીતમાં કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે જો સરકાર વિપક્ષની સત્તા હોય તેવા રાજ્યોને અન્યાય કરશે તો તેઓ સંસદની અંદર અને બહાર વિરોધ કરશે. નીટ યુજી પેપરમાં કથિત ગેરરીતિ અને બજેટ મામલે ભાજપે કોંગ્રેસ સામે પ્રહાર કર્યા છે. પત્રકારો સાથેની વાતચીતમાં ભાજપ નેતા રવિશંકર પ્રસાદે કહ્યું કે સર્વોચ્ચ અદાલતે નીટ યુજી અંગે ચુકાદો આપી દીધો છે, જેમાં પરીક્ષાની પવિત્રતા સાથે ચેડા ન થયા હોવાનું સ્વીકાર્યું છે. શ્રી પ્રસાદે કહ્યું કે કોંગ્રેસ આ મામલે દેશને ગેરમાર્ગે દોરી રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સરકારે ઘટના પ્રકાશમાં આવ્યા બાદ તુરત જ પગલાં લીધા અને તપાસ સીબીઆઈને સોંપી હતી. તેમણે આરોપ મૂક્યો કે રાહુલ ગાંધી આ મામલે દેશની છબી ખરડવાનો પ્રયાસ કરી રહ્યા છે. બજેટ વિશે બોલતા તેમણે કહ્યું કે આ બજેટ સમાજના દરેક વર્ગ અને સમુદાય માટે છે. વિપક્ષે બજેટને ઊંડાણપૂર્વક વાંચવા અને સમજવાની જરૂર હોવાનું પણ તેમણે કહ્યું હતું.
કાઠમંડુમાં ત્રિભુવન આંતરરાષ્ટ્રીય વિમાન મથક ઉપર એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થતાં અઢાર પ્રવાસીઓના મૃત્યુ થયા છે, જ્યારે ચાર પ્રવાસીનો બચાવ થયો છે. ત્રિભુવન આંતરરાષ્ટ્રીય વિમાન મથકના પ્રવક્તા પ્રેમનાથ ઠાકુરે જણાવ્યું હતું કે આ ઘટના સવારે અગિયાર વાગે બની હતી. શૌર્ય એરલાઇન્સનું પોખરા થતું વિમાન રનવેથી ઉડાન ભર્યા બાદ તરત જ તૂટી પડ્યું હતું. નેપાળ પોલીસ અને નેપાળી સેના સહિત અગ્નિશમન દળ અને સલામતી કર્મચારીઓ અભિયાન ચલાવી રહ્યા છે. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. બ્રિટનના વિદેશ સચિવ ડેવિડ લેમી આજે દિલ્હી પહોંચ્યા છે. તેઓ વ્યૂહાત્મક ભાગીદારી અને ભારત બ્રિટન મુક્ત વેપાર કરારને મજબૂત કરવા અંગેની વાટાઘાટોમાં ભાગ લેશે. બ્રિટનમાં કીર સ્ટાર્મરના વડપણમાં રચાયેલી લેબર પાર્ટીની સરકારની રચના બાદ લંડનથી ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળની આ પ્રથમ ભારત મુલાકાત છે. સચિવ લેમી આજે સાંજે વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરશે. તેઓ વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે પણ ચર્ચા કરશે. દરમિયાન તેઓ પ્રધાનમંત્રી narendra modi સાથે મુલાકાત કરે તેવી પણ શક્યતા છે. સર્વોચ્ચ અદાલતે અદાલતના કામકાજના કલાકો સાથે સંબંધિત નિયમોમાં સુધારો કર્યો છે, જે અનુસાર નવા કામકાજના કલાકો સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધીના રહેશે. એક જાહેરનામામાં જણાવાયા પ્રમાણે અદાલતનું કાર્યાલય રજાના દિવસે અને મહિનાના બીજા અને ચોથા શનિવારે બંધ રહેશે. નવા નિયમો પહેલી ઓગસ્ટથી લાગુ થશે. સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક હજાર મિલિયન ટનથી વધુ કોલસાના ઉત્પાદનનો લક્ષ્યાંક રાખ્યો છે. કેન્દ્રીય કોલસા મંત્રાલયે જણાવ્યા પ્રમાણે ઓગણીસમી જુલાઈ સુધીમાં કોલસાનું ઉત્પાદન બસો ચોરાણું મિલિયન ટનથી વધુનું થયું છે, જે ગયા વર્ષની સરખામણીમાં લગભગ અગિયાર ટકા વધુ છે. કોલસા મંત્રાલયે ઉર્જા અને ખાતર ક્ષેત્રની સૂચિત કિંમતો ઉપર કોલસાનો પૂરતો પુરવઠો સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. આ સમાચાર આપ akashvani ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સરકારે કેન્સરની મહત્વની ત્રણ દવાઓ ઉપરની જકાત નાબૂદ કરી છે. નાણામંત્રી નિર્મળા સીતારમણે બજેટમાં આ અંગેની જાહેરાત કરી હતી. તેમાં સ્તન કેન્સર માટેની ટ્રાસ્ટુઝુમાબ ડેસ્ટ્રેશન, ફેફસાના કેન્સર માટેની ઓસિમેર્ટિનિબ અને ડાર્વાલુમેબને જકાતમાંથી મુક્તિ આપવામાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે સરકારના આ નિર્ણયથી સત્યાવીસ લાખ જેટલા કેન્સરના દર્દીઓને ફાયદો થશે. વધુમાં મંત્રાલયે જણાવ્યું છે કે એક્સરે ટ્યુબ અને ફ્લેટ પેનલ ડિટેક્ટર્સ ઉપરના વેરામાં પણ ઘટાડો કરાયો છે. સુધારેલા દરના કારણે એક્સરે મશીન સંબંધિત કંપનીઓને તેની કિંમત ઘટાડવામાં મદદ મળશે.
હવામાન વિભાગે ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં આગામી બે દિવસમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને લઈને બે દિવસ રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગોવા અને મહારાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. પૂર્વોત્તર ભારતમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જ્યારે ઉત્તર ભારતમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પંજાબ તેમજ પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં આગામી પાંચ દિવસમાં છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે. મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાને જોતા બે દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. રાયગઢ અને સતારામાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત પાલઘર, થાણે, રત્નાગીરી, સિંધુદુર્ગ, નાસિક, પુણે અને કોલ્હાપુરમાં ભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બે હજાર નવસો સાત શ્રદ્ધાળુઓનો બીજો સમૂહ જમ્મુમાં ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી કાશ્મીર ખીણમાં અમરનાથ ગુફા તીર્થની યાત્રા કરવા માટે રવાના થયો છે. શ્રદ્ધાળુઓ આજે વહેલી સવારે એકસો ત્રણ વાહનોના કાફલામાં બેઝ કેમ્પથી નીકળ્યા હતા. આ જૂથમાં બે હજાર એકસો ચોરાણું પુરુષો, પાંચસો અઠ્ઠાણું મહિલાઓ, અગિયાર બાળકો, એકાણું સાધુઓ અને તેર સાધ્વીઓનો સમાવેશ થાય છે. અમેરિકાની ગુપ્ત સેવાના કાર્યકારી વડા તરીકે રોનાલ્ડ એલ રોવેની નિમણૂક કરાઈ છે. પેન્સિલ્વેનિયાની ચૂંટણી સભામાં પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર થયેલા હુમલાની તપાસ સંદર્ભે દબાણનો સામનો કરી રહેલા કિમ્બરલી ચિટલેએ ગઈકાલે ગુપ્ત સેવાના વડાપદેથી રાજીનામું આપ્યું હતું. અમેરિકાના ગૃહ મંત્રાલયે નવી નિમણૂક અંગેની પુષ્ટિ કરી છે. આ પૂર્વે અમેરિકાની સંસદીય સમિતિ સમક્ષ આ અંગેની સુનાવણી દરમિયાન ગુપ્ત સેવાના પૂર્વ વડા ચિટલેએ સ્વીકાર્યું કે આ ઘટના દાયકાઓના ગુપ્ત સેવાના ઇતિહાસની સૌથી નોંધપાત્ર નિષ્ફળતા હતી. આ સમિતિ પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની હત્યાના પ્રયાસ સંદર્ભેની આંતરિક સુનાવણી કરી રહી છે. પૂર્વ આફ્રિકન દેશ ઇથોપિયાના ભૂસ્ખલનથી મૃત્યુઆંક વધીને બસો ઓગણત્રીસ થયો છે. હજુ પણ કેટલાક લોકોની શોધખોળ ચાલી રહી છે, જેથી મૃત્યુઆંક વધવાની શક્યતા છે. સત્તાવાર પ્રસાર માધ્યમોએ જણાવ્યા પ્રમાણે ઇથોપિયાના દક્ષિણ ગેઝે ગોફા જિલ્લામાં રવિવારે રાત્રે ભૂસ્ખલન થતાં કેટલાક લોકો દટાઈ ગયા હતા, જે બાદ સોમવારે તેમને બચાવવા ગયેલા લોકો વધુ એક ભેખડ ધસી પડતા દટાયા હતા. મૃતકોમાં એકસો અડતાળીસ પુરુષો અને એક્યાશી મહિલાઓ સામેલ છે. પ્રધાનમંત્રી અબી અહેમદે દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોવાથી ભારે વરસાદના કારણે ઇથોપિયાના કેટલાક ભાગોમાં વારંવાર ભેખડો ધસી પડવાની ઘટનાઓ બનતી રહે છે.
મહિલા એશિયા કપ ક્રિકેટમાં ભારતે શ્રીલંકાના દાંબુલા ખાતેની તેની અંતિમ ગ્રુપ મેચમાં નેપાળ સામે બ્યાસી રને વિજય થતાં સેમીફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. એકસો ઓગણએંશી રનના લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી નેપાળની ટીમ વીસ ઓવરમાં માત્ર છન્નું રન બનાવી શકી હતી. ભારત તરફથી દીપ્તિ શર્માએ ત્રણ, જ્યારે રાધા યાદવ અને અરુંધતી રેડ્ડીએ બે બે વિકેટ ઝડપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અંદાજપત્ર ભેદભાવપૂર્ણ હોવાના વિપક્ષના આરોપોને નાણામંત્રી નિર્મળા સીતારમણે ફગાવ્યા. નીટ યુજી પેપરમાં કથિત ગેરરીતિ મામલે સર્વોચ્ચ અદાલતના ચુકાદા બાદ ભાજપે કોંગ્રેસ સામે પ્રહાર કર્યા. નેપાળના કાઠમંડુમાં વિમાન દુર્ઘટનાગ્રસ્ત થતા અઢારના મૃત્યુ. કેન્સરની ત્રણ મહત્વપૂર્ણ દવાઓને જકાતમાંથી મુક્તિ મળતા સત્યાવીસ લાખ જેટલા દર્દીઓને ફાયદો અને ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.